પ્રધાનજી, આ ઠંડા નહીં પડે?
ઠંડા પડે એમ જ નહીં.
ત્યાં સુધી આપણે બે વાતચીત કરી લઈએ. ચાલો. હા પ્રધાનજી, આ તમે રાજ આ આવડું બધું રજવાડું છે અને મહારાજાને હીરા માણેક મોતી આટલા બધા ટાંકીને હું તમારે ચમ બધું કશ કાપરું છે?
પણ એ તો આખું રજવાડું ભરે ને આપણે તો 10-20 માં પગાર કરવા વાળા માણસો છે.
આપણ પ્રધાનજી અડધા રાજાના અડધા રાજના રાજા કહેવાય.
હા હા,
પ્રધાન પણ થોડુંક તો જગા મગા હોવો જોઈએ ને કાંક રાજ.
છે ને જગા મગા, એમાં શું વળી વાત કરવાની હોય?
શું જગા મગા
અમારા બાપુ હમણે ગયા હતા પાકિસ્તાન,
પાકિસ્તાનમાં એમ?
હોય ત્યાં પેન્ડીટમાં પાઘડી લાયા અમારા હાથો. માગો રીત બતાવું, માગશો નહીં ને?
ના માગો. ના,
ખાવ ગોરાણી, મને તમારો વિશ્વાસ નહીં આવતો.
અરે ના માગો, તમારી પાઘડી અમારે શું કરવી અહીંયા?
એમ એમ માગશો નહીં ને?
ના માગીએ. મિયન ચા છે આનો?
મિયન બાપુ ખીતીએ.
એ પ્રધાનજી, ઓહો હો, પ્રધાનજી આ પાઘડી છે? ઓય, આ પાઘડી છે?
આ પાઘડી છે ઓનલાઈન માં આવી, ઓનલાઈન.
આ તો બે ભોગરા છે ના છે.
આ સુવિધા વાળા.
આમાં સુવિધા આવે?
હા, આમાં 108 ડિગ્રી તાપમાન હોય.
કઈ સુવિધા છે? હા, વધારે પડે છે.
અત્યારે તાપમાન કેવું પડે છે? વધારે પડે છે ને, તો આ ધમાડા ભૂંગરામાં નીકળી.
હા, ઓહો, અને આ ભોગરું છે ને?
આ બાહ બહાટી વરસાદ બોલતો ને ભલે આમાં બે ફાટ પાણી જતું હોય, ઈ પાણી આ ભૂંગરામાં નીકળે.
હા, સુવિધા વાળી છે એમ ને?
હા, અને પાછી આમાં બીજી મગન ભાઈએ સુવિધા રાખી છે, ટીવી રિમોટ વાળી.
કઈ છે? આમાં રિમોટ આવે?
હા,
બતાવો.
રિમોટ નહીં જડે. મગન ભાઈએ શિખર ચાઈ બાજુ રાખી દીધો.
રિમોટ શોર્ટે લાગે તમારે તો કઈ.
આ રિમોટ
ઓહો, રિમોટ જબર મોટો અંદર રાખી દો રિમોટ ને.
એમ
ચમ છોટે હે?
ઈ તો ડીશ શેડા હાલવા દીધા એટલે તમારે જોવે હે?
મફત નહીં?
એમ તો આ રાખી દો.
ના. આ પ્રધાનજી, બાપુ ઠંડા પડી ગયા હશે.
હા હા
જઈ અને હજી એકવાર જાણ કરો કે ગોરદેવ તમને હજી એકવાર મળવા માંગે છે. જાઓ.
બાપુ,
કહા પ્રધાનજી,
હજી ભૂદેવ એકદાન મળવા માંગે હે.
આપો તો
હેડ માંડ મનાયો આજુ કા તો વાત પૂરી કરી નાખજી.
અરે રાજન, આ શ્રીફળ અહીંયા નહીં ઝીલાય અને જો બ્રાહ્મણ બ્રહ્મ હત્યા કરશે અને એનો કલંક બઢિયાર કોને લાગશે અને રાજાને શોભા ના દે, એટલા માટે આ શ્રીફળ હું અહીંયા ઝીલાવીને જઈશ.
હાર ભૂદેવ, તમારી જગ્યાએ જો ક્ષત્રિય પુરુષ હોવ તો ધડથી માથું ઉતારી અને મારા રાજના નગરાંગમાં ટેકડી દીધા હો.
વાહ બાપુ વાહ!
પણ તમે બ્રાહ્મણ છો, બ્રાહ્મણ જો મારા રાજની અંદર હત્યા કરે તો મારું પઢિયાર કુલ છે. એટલા માટે તમે મારા રાજની અંદર રોકાઓ. પ્રધાનજી, હાલ ને હાલ સતીને બોલાવો.
બોલો બાપુ. તમારી કે મારી? પણ બાપુ આ સાંભળાની જીભે આમેલા આ બેહો બેહો. મારે ચા હતી, મારે તો આવે જટિયા ઉલાડતી આમ આમ. આજે પરધન બોલાવે સતી માતા આવજો રે, આવજો રાજાને દરબાર. પરધન બોલાવે સતી માતા આવજો રે.
આજે પરધાન બોલાયા સતી દાસી આવ્યા, આવ્યા રાજાને દરબાર. પરધાન બોલાયા સતી દાસી આવ્યા. કોઈ અમર સોરે પડિયાર કામ, પરધાન બોલાયા સતી દાસી આવ્યા. અરે બીજા પ્રધાન, રાજમાં બોલાવવાનું કારણ?
બોલો માતાજી. આપણા પતિ બોલાવે છે માતાજી.
આજે સતી રે આવીને સ્વામીને ચરણ નમે, ચરણે નામો વારંવાર. સતી રે આવીને સ્વામીને ચરણે નમે. કહો અમાર સોરે પડિયાર કામ, સતી રે આવીને સ્વામીને ચરણે નમે.
ચરણે નોવીને રાજો રે છાતી ઉભા રે થયા. અરે સ્વામીનાથ, રાજમહેલ બોલાવવાનું કારણ?
હારે સતી, પોકરણ કરતી ભૂદેવ આવ્યો છે.
હા સ્વામીનાથ. હા સ્વામીનાથ.
આપણા કુંવરનું શ્રીફળ લઈને, તો એમાં તમારું શું કહેવાનું થાય છે?
અરે સ્વામીનાથ, આ શું વાત કરી રહ્યા છો સ્વામીનાથ? આપણે 20 વર્ષથી વેર છે સ્વામીનાથ. એટલું નહીં સ્વામીનાથ, આપણે 22 વર્ષથી અબોલા છે સ્વામીનાથ.
હારે સતી, તો રાજા પઠિયાર પણ જાણે છે, પણ આપણા રાજની અંદર એક બ્રાહ્મણ હત્યા કરે તો આપણું પઠિયાર કુલ લાજે.
હા સ્વામીનાથ. હા સ્વામીનાથ.
એટલા માટે હાલ હાલ આપણા કુંવરને બોલાવો.
ભલે સ્વામીનાથ. અરે પ્રધાનજી, હાલ હાલ મારા પ્રતાપને બોલાવો.
બોલો માતાજી. જેવો આપણો હુકમ. આજે પ્રધાન બોલાવે કુંવર આવજે રે. આવજે રાજને દરબાર, આવજે આપણે રે રાજ. આજ પ્રધાન બોલાવે કુંવર આવજે રે.
મોજ પહેરે કટારી અંગજામાં પહેર્યા, હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર, હાથ ચડે કટારી અંગજામાં પહેર્યા. વાહ કુંવર વાહ! મોજ કઈ કઈ નગરી નો સુરાજ કુંવર, મોજ કઈ કઈ નગરી નો સુરાજ કુંવર. કયા હોય મારા નામ, કયા હોય મારા નામ, કયા હોય મારા નામ, એ નામ, એ નામ, એ નામ, એ હાજ કુંવરે હું કયા ગનો રાજ કુંવર. હોય મારા નામ, ગંધર્વ હોય મારા નામ, આજ કરવે હે પિંગલ નો સુરાજ કુંવર. આજ પ્રધાન બોલાવે કુંવર હાજીયા રે, આજ પ્રધાન બોલાવે કુંવર હાજીયા રે. હરિયા હાથ
હર પ્રધાનજી, હાલ હાલ કુંવર પ્રતાપને બોલાવવાનું કારણ?
આપણા માતા પિતા બોલાવે છે.
આજ કુંવર આવીને પિતન ચરણે નમે, ચરણે નમે વારંવાર, ચરણે નમે વારંવાર. આજ કુંવર આવીને માતન ચરણે નમે. હરે પિતાશ્રી, હાલ હાલ કુંવર પ્રતાપને બોલાવવાનું કારણ?
હરે પુત્ર, પોકરણગઢથી ભૂદેવ આ છે તમારું શ્રીફળ લઈને, તેમાં તમારું શું કહેવાનું થાય છે?
હરે પિતાશ્રી, આ વાત તો કદાપી ન માની શકે, કારણ કે પોકરણ ગઢના અજમલ રાજાને તો આપણે 20-20 વર્ષના વેર ચાલે છે અને એટલું જ નહીં પિતાશ્રી, 22-22 વર્ષના અબુલા પણ ચાલી રહ્યા છે. તે માત્ર આ શ્રીફળ તો પ્રતાપ કુંવર કદાપી નહીં સ્વીકારે.
હરે પુત્ર, એ વાત તો તારા પિતાશ્રી પણ જાણે છે, પણ પહેલા લઈશું દીકરી અને પછી લઈશું બહેન.
જેવી તમારી આજ્ઞા પિતાશ્રી.
અલા શિકારી લે, શિકારી લે, ઘરે હેડીને આવ્યો હે, જેટલા એમને એમ દાડીએ જતા રહેરા ટિફિન વગરના, પીઠા ચડી રહી શીખાડું.
પ્રધાનજી, ભૂદેવને કહો કે શ્રીફળ ઝીલાવી દો.
બોલો બાપુ. અરે ભૂદેવ, આ અમારે કુંવર.
અરે પ્રધાનજી,
હા,
આ કુંવર છે?
શું તાર કઈ મહાદેવજી નો પોઠિયો હે?
આ શું પોઠિયો હે?
પણ બાપુ હગું કરવા આવે હોવા જાય.
આપણો કુંવર છે, આ આપણો કુંવર છે
હે કુંવર.
પ્રધાનજી,
હા,
આમ એક જગ્યાએ તો આમ ઊભા રાખો, તમે કાંઈક જોઈએ શું આમથી આમ હળીએ હળીએ થાય છે.
હમણાં હેડતા થઈ ગયા છે, ઉભો છે એમને વાય ઉભો રે સાનો મનો વચ્ચે. આ ઘરે હેડી જાય ના ભૂલાય. આમડા ઉભો રહો. પતું આ પતુડું પણ બાપુ આ
પ્રતાપ.
પતું આવો રાખો, પતુ કુંવર પ્રતાપસિંહ.
પ્રધાન.